એક દિવસ એમણે મને પૂછ્યું, આપે જનોઈ કેમ ફેંકી દીધી છે? મેં જવાબ આપ્યો, આધ્યાત્મિક સાધનાના વાવાઝોડાએ મારું સર્વસ્વ ઉડાવી દીધું છે. મારી સમગ્ર જિંદગીમાં એણે ઉથલપાથલ કરી નાખી છે. જ્યાં મારું કપડું પણ ઠેકાણે ન રહેતું હોય ત્યાં મારા જનોઈની સંભાળ હું શી રીતે રાખી શકું? તમને જો એકવાર એવું થાય તો એ તમે સમજી શકો. અને બન્યું પણ એમ જ. એને ખરેખર એવું થયું. ઘરને ખૂણે એકાંતમાં એ બેસી રહેતા અને ઓમનો જપ જપ્યા કરતા. એમના કુટુંબીઓએ ધાર્યું કે જ્ઞાનતંતુઓની નબળાઈ આવી ગઈ છે, એટલે તેમણે એક વૈદ્યની સલાહ લીધી. કૃષ્ણકિશોરે વૈદ્યને કહ્યું, વૈદરાજ, તમે મારો રોગ ભલે મટાડો, પરંતુ ઓમકારનો જપ મટાડતા નહીં.